હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Limbu Soda. આ લિંબુ સોડા પાંચ જ મિનિટમાં બની જશે અને અહીંયા આપણે બે લિંબુ સોડા બનાવેલી છે, એક સોલ્ટ બનાવેલી છે અને એક સ્વીટ બનાવેલી છે. તો પાંચ જ મિનિટમાં આ બંને પ્રકારની સોડા કેવી રીતના બને તે ચાલો જોઈ લઈએ. બે જાતની સોડા બનાવવા માટે અહીંયા આપણે પહેલાં થોડા થોડા ફુદીનાના પાન એડ કરશું. ફુદીનાની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. લિંબુ સોડા કયો કે લિંબુ શરબત કયો, તેવું જ આપણે મસ્ત ટેસ્ટી લિંબુ સોડા બનાવવાના છીએ. તેમાં જ આપણે બે ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેવાનો છે. બે ગ્લાસમાં બે બે ટેબલ સ્પૂન લેશું, જેથી કરીને ટેસ્ટી એવી આપણી સોડા તૈયાર થાય. અહીંયા આપણે બે બે ટેબલ સ્પૂન લઈ લીધો છે રસ. તેમાં જ આપણે લઈ લેવાનું છે મરી પાવડર, એક ચપટી જેટલો જ મરી પાવડર લેશું. એક આપણે સોલ્ટવાળી બનાવવાના છીએ અને એક આપણે સુગરવાળી બનાવવાના છીએ. તો અહીંયા આપણે દળેલી ખાંડ લઈ લેવાની છે. એકમાં આપણે લઈ લેશું નમક. બે અલગ અલગ સોડા બનાવીશું. આઈસ ક્યુબ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેશું ઠંડી ઠંડી સોડા. બધું એકદમ સરસથી ચલાવી લેશું અને અહીંયા આપણી બે જાતની ઠંડી ઠંડી સોડા તૈયાર છે. તમને કઈ સોડા વધારે ભાવે છે તો કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.